નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ મૂકધ્વની ટ્રસ્ટ ખાતે છાસઠમાં વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણીના ભાગરૂપે આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, આયુષ્યમાન વયવંદના કાર્ડ ઉપરાંત મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સુંદર આયોજન વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના જનસંપર્ક કાર્યાલયના માધ્યમથી કરાયું હતું, જેમાં પાંચસો ઉપરાંત લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. દિવ્યાંગજનો, અંધજનો ઉપરાંત મૂકબધિરોની સાથે તેમના પરિજનોએ પણ આ કેમ્પનો લાભ લીધો હતો.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા હંમેશા દિવ્યાંગો એમના હૃદયમાં વસેલા હોય છે. આજે મૂક ધ્વનિ ટ્રસ્ટ ખાતે દિવ્યાંગો માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ તથા આયુષ્માન વયવંદના કાર્ડનું લાભાર્થીઓને સેવા મળે એ માટેનો કેમ્પ તથા આધાર કાર્ડનો પણ કેમ્પ, આ પ્રકારે સેવાના ત્રિવેણી સંગમની એક આયોજન સાંસદ જનસેવા કેન્દ્ર કાર્યાલય ખાતે આપણા મૂક ધ્વનિ ટ્રસ્ટના સહયોગથી શરૂ કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ આજે એનો લાભ પણ લઈ રહ્યા છે. અને આપના માધ્યમથી વડોદરાના સર્વે વડીલોને પણ હું અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આ વયવંદના કાર્ડની યોજનાનો આપ પણ લાભ લો. અમારા કાર્યાલય ખાતે આપના લાભ મળી જ જવાનો છે અને જો આપની સંખ્યા વધારે હશે તો અમે સૌ આપના આંગણે આવી અને આ લાભ આપને આપવા માટેનો પ્રયત્ન કરીશું. અને આ સમગ્ર સુંદર આયોજન કર્યું છે એ વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે એમની ઉજવણીના ભાગરૂપે આજે આયોજન થયું છે, એના બદલ મૂક ધ્વનિ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી રિકેશભાઈ, શિક્ષણ સમિતિના સભ્ય આદિત્યભાઈ અને સર્વે લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું.
આ કેમ્પમાં લાભાર્થીઓને મળવા અને કેમ્પમાં સેવા આપતા સ્વયંસેવકોનો ઉત્સાહ વધારવા માટે મૂકધ્વની ટ્રસ્ટના પ્રમુખ રિકેશ દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્ય આદિત્ય પટેલ સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સુંદર આયોજન બદલ સહભાગી થવા બદલ સૌ કોઈને શુભેચ્છાઓ આપી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજના છાસઠમાં વિશ્વ દિવ્યાંગ દિન નિમિત્તે અમારી સમિતિએ એક નક્કી કર્યું કે દર વર્ષની ચાલુ શિલા પ્રમાણે આપણે આની ઉજવણી કરતાં પહેલાં અમે એક નિર્ણય લીધો કે ખરેખર દિવ્યાંગ લોકોની જે મુશ્કેલી પડે છે એ મુશ્કેલીના નિરાકરણ માટે એક તો અમારે Aadhaar card camp, Aadhaar card, Ayushman card, Ayushman Vayvandana card એ તમામ દિવ્યાંગોને, દિવ્યાંગોની શાળા ચલાવતા સંચાલકોને તેમજ દિવ્યાંગોના માતા પિતાને બી આનો લાભ મળે એને અનુલક્ષીને અમે આ કેમ્પ કરવાનું નક્કી કર્યું, જેનો સંપૂર્ણ સહયોગ અમને આપણા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીએ અમને સંપૂર્ણ સહકાર આપ્યો. સાથે સાથે દિવ્યાંગોને જેવા કે અંધજન છે, મૂકબધિર છે, ફિઝિકલી હેન્ડીકેપ છે, એમઆર છે, એવા બાળકોનું મેડિકલ ચેકઅપ બી થાય એને અનુલક્ષીને અમે વડોદરા મહાનગર સેવા સદનનો અમે સંપર્ક કર્યો અને વડોદરા મહાનગર સેવા સદન તરફથી પણ અમને સંપૂર્ણ સહકાર મળ્યો. આ તમામ પ્રકારના તમામ એજન્સીઓ મારફત અમને જે સાથ સહકાર મળ્યો તેને અનુલક્ષીને આજે અમે આ વિશ્વ વિકલાંગ દિનની ઉજવણી કરી રહ્યા છે.
ક્યાં કરી રહ્યા છો? ક્યાં કરી રહ્યા છો આ ઉજવણી?
આ મૂકધ્વનિ ટ્રસ્ટ આ એક શૈક્ષણિક સંકુલ છે. મૂકધ્વનિ ટ્રસ્ટને આજે પચાસ વર્ષ થયા. એને અનુલક્ષીને મૂકધ્વનિ ટ્રસ્ટે બી એવું નક્કી કર્યું કે આવા સુંદર કાર્યક્રમ થતા હોય તો મૂકધ્વનિ ટ્રસ્ટના શૈક્ષણિક સંકુલની અંદર જ કાર્યક્રમ થઈ શકે, કારણ કે આ સ્થળ વડોદરા શહેરના એક હૃદય સમય વિસ્તારમાં અને દિવ્યાંગોને કોઈ તકલીફ ના પડે એ પણ આ સ્થળ છે, જેના કારણે અમે આ સ્થળ ઉપર છે તે આ કાર્યક્રમ નક્કી કર્યો છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.